લઈ આવ્યા ટોપો ટોપો જેકેટ ને બૂટ. તો તૈયાર થઈ ગયા છે હવે. નરસિંહભાઈ એન્ટ્રી કરાવે છે અને હું તો મારી દીધા છે. જો બેલ્ટ માર્યો છે, પતરું ખેંચાવા મીડું સામેથી, એટલે વધારે બહુ તાકાત ન કરાવવાની. આ રીતના એક અહીંયા બેલ્ટ માર્યો ને એક આ બાજુ બેલ્ટ માર્યો, આડો એક એક ઊભો. તો માતાજી જય મુરલીધર. તો અત્યારે આપણે આવી ગયા હતા રાતે અફજલભાઈની વાડી, અફજલની. તો હાલો તો તમને વાડી બતાડું અફજલની પહેલાં. તો તમે વાડી જોવો અફજલની પહેલાં. છે અફજલની વાડી. હા જુઓ તમે, અહીંયા સુધી છે. ઓલે જો ઘઉં ઊભા ને ત્યાં સુધી છે. આ બાજુ ઘઉં છે, આ બાજુ મકાઈ છે, નારિયેલી છે, ફૂલડા ફૂલડા બધું એક નંબર કરેલું છે અહીંયા બધું. નરસિંહભાઈનો ફોન આવી ગયો છે, આપણે એને જવાનું છે એલએનટીમાં ગાડી ખાલી કરવા. તો હમણાં એ નરસિંહભાઈ આવે છે ને અહીંથી હું હમણાં મૂકી જાય છે અફજલ. હમણાં બાયપાસ સુધી વ્યૂ જવાનું છે અને બાયપાસેથી ગાડી લઈને જવાનું છે એલએન્ડટી ખાલી કરવા ગાડી, કેમ કે હજી ગાડી ખાલી થઈ નથી આપણી. અહીંયા મોવા રહેવા દીધી હતી ગાડી કારખાના મુણી અંદર. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો અત્યારે અહીંથી નીકળીએ પહેલાં. હાલો તો જોઈ લ્યો આ છેલ્લી વખત હવે નીકળી છીએ આપણે ઘરે. હાલો હવે અત્યારે વગેરે. હા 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 રોજડા ઉડકારવાની મિસાલ છે ભાઈ. હાલો તો ફટાફટ ઘરે નીકળીએ. માલ નમતો જાય છે હવે. હવે એલ એન ટેન્સી દસ પંદર કિલોમીટર રહી. માલ જોવો તમે કેવા નમી ગયો છે એ. પ્લાસ્ટિકની બેગ હોય નહીં રે જ નહીં. આ જુઓ તમે. હાલો તો અત્યારે આપણે રાજુલા પોગી ગયા છીએ.
એક બેટ હોય ને સીટ બે ઓલો બેટ મસ્ત લાગી જાય.
બેલ્ટ હોત ને બે તો મેળ આવી જતો. હાલો તો અહીંથી નીકળીએ રાજુલાથી. એલએનટીને વળતા ભરવાની છે ડુંગળી રિટર્નમાં જાફરાબાદ બાજુથી. આ તો ડુંગળી આવે.
યસ યસ.
હાલો તો ફટાફટ જઈએ એલએનટીમાં, મળીએ આગળ જઈને. હવે આવી ગયા પાંચ નંબરની એન્ટ્રી, એન્ટમાં એન્ટ્રી. તો જઈએ છીએ એન્ટ્રી કરાવવા હવે. ને અહીંયા છે ટ્રાફિક, જો અહીંયા છે ગાડી બધી ઊભી. જવાનું છે એન્ટ્રી કરાવવા. તો એલએનટીમાં તો પહોંચી ગયા છીએ. તો હાલો પહેલાં એન્ટ્રી કરાવી, પછી જઈ કંપનીમાં.
નરસિંહભાઈ કરાવે છે એન્ટ્રી ને આપણે આવી ગયા છીએ જેકેટ ને ટોપો અને પહેરવાનું હોય ને એ બધું ગોતવું તો હે, કેમ કે આપણી પાસે છે નહીં. અને કદી જાણીતી ગાડી હોય તો ગોતું છું, મહુવાની ગાડી હોય ને તો એમાંથી લઈ લઈશું ને પહેરીશું. બકાડવું જોઈએ એમ, નકર ભાડે લેવું જોઈએ. છસો રૂપિયા ભાડું છે એનું, તો વાંધો નહીં. હાલો તો અત્યારે બન્યા રહ્યો બ્લોગમાં. એ લાગશે એન્ટ્રીમાં વાર ને નરસિંહભાઈ ઊભા છે ગેટે એન્ટ્રી કરાવવા માટે. દોઢ બે કલાક થઈ ગઈ છે એન્ટ્રીમાં. ને હવે ગોતું શું, જેકેટ, ટોપો ને બૂટ, ત્રણ વસ્તુ ગોતવી દો. ગાડીમાં હોય તો વાંધો નહીં, નકર ભાડે લેવી જોઈએ. ભાડે તો નહીં, સોરી, લેવી જોઈએ. છસો રૂપિયાની જોડ, ત્રણે ત્રણ વસ્તુ છસો રૂપિયાનું આપે છે અહીંયા. તો કોઈ પણ ડ્રાઈવરો ભાઈ આવતા હોય તો અહીંયા સેફ્ટી પેલા વસ્તુ બધી લેતી આવવી. જેકેટ, બૂટ ને ને ટોપો, ત્રણ વસ્તુ ભૂલતા નહીં, નકર અહીંથી છસો રૂપિયામાં લેવાનું રહેશે, ભાડે કોઈ દેતા નથી અહીંયા. તો હવે અહીંથી ગાડી ગોતું છું, ગમે ભાઈબંધની કે દોસ્તાને ગમે એની ગાડી હશે મહુવાની તો આપણે લઈ લઈશું એની પાસેથી ઘડીક, નકર ગાડીમાં ચાર ચેક કરવું, જો મળશે તો રાખશું, નકર પછી ગોતશું પાછા. હાલો તો ગાડીએ જઈશ. પહેલાં તો મારી દીધા છે, જો બેલ્ટ માર્યો છે, પતરું ખેંચાવા મીડું સામેથી, એટલે વધારે બહુ તાકાત ન કરાવવાની. આ રીતના એક અહીંયા બેલ્ટ માર્યો ને એક આ બાજુ બેલ્ટ માર્યો, આડો એક એક ઊભો. તો આ બેલ્ટ મારી દીધા છે. પાછળ છે એલએનટી. અંદર તો લખેલું છે બોર્ડમાં કે વિડીયો શૂટ કરવો નહીં ને ફોટા પાડવા નહીં. તો થઈ ગયો ફૂલ ટાઈટ બી. હવે કદાચ એન્ટ્રી અંદર કરવા દે તો કરવા દે એવું છે, કંપની કેમ કે કંપની મોટી છે એટલે કદાચ માલ સાઈડમાં છે એટલે કદાચ કરવા દે કે ન કરવા દે કંપની, કંઈ ખબર નહીં. એન્ટ્રી એન્ટ્રી કરવા દે તો સારું છે. હાલો તો હવે આગળ પાછા મળીએ. તડકો થઈ ગયો ફૂલ ને વાગી જાય સાડા બાર વાગી ગયો છે, એક વાગીને ત્રીસ મિનિટ, દોઢ વાગી ગયો છે. આપણે જઈએ છીએ હવે જમવા. ઓલા ભાઈએ કીધું બે વાગે આવવાનું, ઓલો ઝેરોક્ષવાળા. તો હવે જમવા જઈએ છીએ, દોઢ વાગી ગયો છે. તો એ ભાઈ આવી જાય જમીને નવરા થઈ જાઉં. તા નરસિંહભાઈ હવાય કાંઈ એલએનટીમાં આવે? હે જો હું કે નરસિંહભાઈ, નરસિંહભાઈ હવાય કે
નહીં ભાઈ, આની કરતા ઘરે ભીખું રહી જવાય.
એમાં એમ જોયું છે ગાગળિયા ને બાગળિયા ને બધી દોડા દોડી વધી ગઈ છે ને દસ વાગ્યાના લાઈનમાં ઊભા છે, વાગી ગયો છે દોઢ, તોય મેળ આવ્યો નથી હજી. ફાઇલ આયરસ છે હજી.
તો અહીંયા આવો એલએનટીનું ભરીને તો ભાઈ કાગળિયા બગડિયા ને બધું ફૂલ કરીને આવવું, ફૂલ સુવિધા, સેફ્ટી હારે. સેફ્ટીના તો હજાર રૂપિયા દેવા જોઈએ કાં છે, બૂટ બૂટના, જેકેટના ને ટોપાના હજાર રૂપિયા એડવાન્સ દેવા જોઈએ ને પચાસ રૂપિયા છે ભાડું એનું.
નો હોય રૂપિયા.
સો રૂપિયા ભાડું, સો રૂપિયા છે ભાડું. કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહ્યો. હાલો જમવા જઈએ હવે. જમીને આપણે તો આવતા રહ્યા છીએ ને નરસિંહભાઈ બેઠા છે ગેટે એન્ટ્રી કરાવવા. તો મેં કીધું હું જાઉં છું હુવા હવે ઘડીક કલાક, હવે આરામ કરીશું, મસ્ત હવે આરામ કરીશું. આજમાં તો જો એન્ટ્રી થઈ જશે તો ગાડી ખાલી થશે, નકર કાલમાં ખાલી થશે. ને એમાં એમ છે કે આજે બધું કાગળિયા કમ્પ્લીટ કરવા પડશે તો જ એન્ટ્રી અંદર જવા દે, નકર થવા નહીં દે એન્ટ્રી. તો હાલો તો કાંઈ વાંધો નહીં, કાગળિયા એન્ટ્રી કરાવવાના તૈયાર થાય છે. ઓલા ભાઈ બે વાગ્યાનું કીધું હતું, અઢી વાગી જશે, હજી આવ્યા છે નહીં ભાઈ. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. લઈ આવ્યા ટોપો ટોપો, જેકેટ ને બૂટ તો તૈયાર થઈ ગયા છે હવે. નરસિંહભાઈ એન્ટ્રી કરાવે છે ને હું જાઉં છું લઈને ગાડી. હવે ગાડી અહીંયા પોગળી દઉં ગેટે, એટલે આપણી ગાડીની એન્ટ્રી થઈ જાય. નરસિંહભાઈ કાગળિયા ફાઇનલ કરે છે અહીંયા. આ કંપનીમાં બહુ ભાઈ દોડા દોડી છે હો ભાઈ. આ સાતથી આઠ વખત હું અહીંયા આવ્યો ગાડીએ, જુવાન ગાડીએથી જઈને આમ જાય આમ જાય, મેક્સિમમ ચાર પાંચ કિલોમીટર હું હાલી ગયો. એક કિલોમીટર છે આ ગાડીથી જ આપણે અહીંયાનો ગેટ. ચાર પાંચ વખત આવી ગયો છું હું હવે. હવે છેલ્લી વખત આવવાનું છે તો હું તમને નજારો બતાડી દઉં એનો. પહેલાં ગાડીઓ પડી છે લાઈનમાં, જુઓ અહીંયા એટલી પડી ને એટલી ઓલી બાજુ છેલ્લે પડી છે. હાલો પહેલાં ફટાફટ જઈ ગાડી ગેટે લગાડીએ ની બહાર. તો આજમાં ગાડી ખાલી નહીં થાય, કેમ કે માલ સાઈડમાં નમી ગયો ને હરખો કરવો જોઈએ. ને આજમાંની કાલે એની ને પરમ દિવસે થાય ભરા ખાલી થાય. કાલે છે રવિવાર. નસીભાઈ જો ગયા ઘા જાય છે. આ બૂટ જમા કરાવવાના છે, આ ટોપો બોપો બધું હવે તમે જમા કરાવતા આવી ને આવીએ સીધા એલએનટી. હા તો તમે જોઈ લ્યો હવે છેલ્લી વખત, અને પાછી પરમ દિવસે જોવા મળશે પાછી, કેમ કે કાલે ખાલી નહીં થાય ગાડી, કાલે છે રવિવાર. હાલો તો મસ્ત જાય છે હવે હોટલે. તો હવે કરી હરખું, હવે મગજમારી વાળું કામ થઈ ગયું છે ફૂલ ત્યારમાં બધું ચડાવવું જોઈએ નવેસરથી. હાલો તો કરી પેલા હરખું બધું.
ચડાવશું કેમ ભાઈ તે? આમ તો હળવી છે એટલે વાંધો નહીં આવે કા?
હાલો તો હમ તો ઉપર ચડાવી એટલી ઠેલી, એટલે અહીંયા ચડાવવાની છે ઉપર. હવે જોઈ લ્યો તમે, હવે બહુઢા લેવાના મારા ચાલુ થઈ ગયા છે.
ત્રણ ને ત્રણ ત્રણ ને આઠ જ છે.
આઠ ઠેલી છે નીચે. સાત તો વાગી જાય સાડા સાત. તો આપણે કરી નાખીએ અગરબત્તી, અગરબત્તી કરી નાખીએ, ભગવાનનું નામ લઈ લઈએ.
કેમ કે ગાડી તો કાલે કાલે પડતર રહે, પરમ દિવસે પડતર રહે ને આજે. હાલો તો અગરબત્તી કરી ને પછી જાઉં જમવા આઠ વાગે.